ધંધુકા મેઇન હાઇવેના સર્કલની આસપાસના રસ્તા ઉપર ખૂબ વાહનો પસાર થાય છે અને આ સર્કલના રસ્તા પાસે ખૂબ જ મોટા પ્રમાણમાં પથ્થરો, કપચા, માટી વગેરે પડ્યું હતું. એ માટે ધંધુકા નગરપાલિકાના વિપક્ષના કોર્પોરેટર રાશમિયા જયેશકુમાર દ્વારા મીડિયા મારફતે તંત્રને ધ્યાન દોરવામાં આવ્યું હતું અને ધંધુકાના માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ જગ્યાએ ડામરના રોડ માટે માલ નાખવામાં આવ્યો હતો, પણ આ માલમાં ડામરની જગ્યાએ કપચી અને માટીનું પ્રમાણ વધારે હોય માલ નાખ્યાના એ જ દિવસે કપચી અને માટી બહાર આવી ગયા છે, જેથી આ ધંધુકાની જનતા માટે ભ્રષ્ટાચારનું જીવંત ઉદાહરણ કહી શકાય. અને અમારી ધંધુકાની જનતા વતી માંગ છે કે રાણપુર ચોકી સર્કલની સાથે સાથે બિરલા હાઈસ્કૂલ સર્કલ સુધી રોડ વ્યવસ્થિત કરવામાં આવે. જો ધંધુકાનું જનતાની માંગ પૂરી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આંદોલન કરવાની ફરજ પડશે, જેની નોંધ લેવી.
હું જયેશ રાસમિયા, કોર્પોરેટર, ધંધુકા નગરપાલિકા અને આરડીએમ ધંધુકા તાલુકા શહેર પ્રમુખ. મારી પાછળ જે આ સર્કલ જોવા મળી રહ્યું છે, એનું થોડા સમય પહેલા આપણે સર્કલને રિપેરિંગ કરવા માટે કહ્યું હતું. સર્કલની આજુબાજુ જે પથ્થરો પડ્યા છે એને હટાવવા માટે કહ્યું હતું, પણ સરકાર તંત્ર દ્વારા એ કામ કરવામાં પણ આવ્યું. પણ અત્યારે કાલે જે કામ કરવામાં આવ્યું હતું એના કપચા પણ હજુ એક જ દિવસમાં નીકળી ગયા છે. આ ભ્રષ્ટાચારનું જીવંત ઉદાહરણ કહી શકાય. અમારી આગામી સમયમાં માંગ છે કે આ સર્કલની આજુબાજુનો રોડ સરખો કરવામાં આવે, અન્યથા જનતાની સાથે ઉગ્ર આંદોલન કરવામાં કરવાની ફરજ પડશે તો પણ કરવા અમે તૈયાર છીએ. જય ભીમ, જય સંવિધાન, જય ભારત. નમસ્કાર સાથીઓ, હું રાજેન્દ્ર જયેશકુમાર, કોર્પોરેટર, ધંધુકા નગરપાલિકા. થોડા સમય પહેલા મેં આ સર્કલના સમારકામ માટે કામગીરી માટે રજૂઆત કરી હતી, બરાબર. અત્યારે આપણા પથરા બી પડ્યા હતા, એ સાફ કરવા માટે બી જણાવ્યું હતું, પણ કામગીરી કરવામાં આવી છે. પણ અત્યારની સ્થિતિ તમને બતાવું કે આ રોડ ઉપર જે ડામરનો નાખવામાં આવ્યો છે એની સ્થિતિ કેવી છે જોવા. આ વસ્તુ જુઓ, કોઈ ડામર, કોઈ પ્રકારનો ડામર પણ આમાં જોવા મળતો નથી. આ જનતાના પૈસાનો ખિલવાડ કરવામાં આવતો એવું લાગી રહ્યું છે. આ માર્ગ અને મકાન વિભાગ દ્વારા રોડ બનાવવામાં આવેલો છે, બરાબર. આ ડામરની સ્થિતિ જુઓ તમે, આ ડામર છે કે પથરા છે ખ્યાલ નથી આવતા, બરાબર. તો શું આ જનતાના પૈસાનો, ટેક્સના પૈસાનો ખોટો ઉપયોગ કરવાનો, બરાબર. આ વસ્તુ બે પાર્ટી બીજી શકાય એવી છે નહીં, તો બરાબર. તો આ સ્થિતિ આપણે કહેવા માંગીએ છીએ કે જે સરકાર દ્વારા જે પૈસા ચૂકવવામાં આવે છે, બરાબર, એ માટે આ કામગીરી સારી કરવામાં આવે. એટલે આગામી સમયમાં આ માટે આંદોલન કરવાનું થાય તો આંદોલન બી કરશું અને જનતાના જનતા માટે જો કોઈ પણ પ્રશ્ન ઉઠાવવાનો થશે તો આપણે ઉઠાવવા માટે તૈયાર છીએ.